વંદે બ્રહ્મપુરાધિપમ શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રી પ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. ચોસઠ પદીનું રસપાન કરી રહ્યા છીએ. ચોસઠ પદીના ઓગણત્રીસમાં પદના અંતિમ ભાગમાં કહેવામાં આવ્યું, મેલી ડાપણને ભોળપણ, રહીએ દાસના દાસ થઈને રે. કહે નિષ્કુળાનંદ આપણ, તો બેસીએ લાભ લઈને રે. આ સત્સંગની અંદર આવ્યા પછી ડાપણનો પણ ત્યાગ કરવાની જરૂર છે અને ભોળપણનો પણ ત્યાગ કરવાની જરૂર છે. ડાપણ પણ ભગવાનના માર્ગની અંદર ભક્તિ માર્ગમાં વિઘ્નરૂપ છે અને ભોળપણ પણ વિઘ્નરૂપ છે. એ બંનેનો ત્યાગ કરીને દાસના દાસ થઈને સત્સંગ કરવામાં આવે, સેવા કરવામાં આવે તો ભગવાન પુરુષોત્તમ નારાયણનો રાજીપો પ્રાપ્ત કરી શકાય, એમનો લાભ મળી શકે, એમની કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત કરી શકાય, આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય. આપણો સત્સંગ દાસત્વ ભાવનો છે. પૂજ્ય મહંત સ્વામી મહારાજ ઘણી વખત પોતાના પ્રવચનની અંદર વાત કરે છે કે વર્ષોના સાધનાના અને સત્સંગનું ફળ શું? વર્ષો સુધી ભક્તિ કરીએ, સેવા કરીએ, સત્સંગ કરીએ, તપ કરીએ, વ્રત કરીએ, દાન કરીએ, પુણ્ય કરીએ, ઘણું ઘણું કરીએ, અને એ બધું કર્યું સાર્થક ક્યારે કહેવાય કે જ્યારે આપણામાં દાસત્વ ભાવ આવે, દરેકનો મહિમા સમજાય, દરેક મોટા છે અને હું સૌથી નાનો છું, બધા જ્ઞાની છે અને હું અજ્ઞાની છું, આ બધા કરીને આવ્યા છે, મારે કરવાનું બાકી છે. આવી પ્રકારનો વિચાર જ્યારે દ્રઢ થાય અને ક્યારેય પણ આપણને એવી અપેક્ષા ન રહે કે મને આગળ બેસવાનું મળે, મને હારતોરા કરવામાં આવે, મારી વાહવાહ કરવામાં આવે, અથવા તો મને વીઆઈપી ટ્રીટમેન્ટ મળે, એવી પ્રકારની લેશ માત્ર પણ આપણને સત્સંગમાં અપેક્ષા ન રહે. અને આપણામાં જે કંઈ ભગવાનની કૃપાથી, ગુરુની કૃપાથી સદગુણો આવ્યા હોય એ સદગુણોને હંમેશા ઢાંકવાનો પ્રયત્ન થાય. બીજાને ખ્યાલ ન આવી જાય કે હું જ્ઞાની છું, હું નિર્માની છું, હું ભક્તિવાળો છું, હું સેવક છું, મારા ઉપર ભગવાનનો અને બાપાનો ખૂબ જ રાજીપો છે, એવી પ્રકારના અનંત સદગુણો હોય એને હંમેશા માટે ઢાંકતો રહે. અને એના દ્વારા ઘણા પ્રકારના સત્સંગના મોટા મોટા કાર્ય થતા હોય તો પણ એમ જ માને કે આ ભગવાન અને સંતની કૃપાના કારણે થયું છે, હું તો નિમિત્ત છું અને મને નિમિત્ત બનાવ્યો એમાં ભગવાન અને સંતની અતિશય કરુણા અને દયા છે, બાકી મારામાં કોઈ એવી પાત્રતા નથી. આવો પ્રકારનો વિચાર જ્યારે જાગે ત્યારે સમજવું કે આપણને ભગવાનનો આનંદ આવે અને આપણને સાધનાનું ફળ મળ્યું. ગુણાતીતાનંદ સ્વામી એટલા માટે પોતાની વાતમાં લખ્યું કે મૂરખ હોય અને વખાણે ત્યારે રાજી થાય અને ડાયો હોય તેને વઢે ત્યારે રાજી થાય. જો આપણને અંતરથી ખૂણે ખાંચરે એવી અપેક્ષા રહેતી હોય કે મારા વખાણ થાય, મારી વાહવાહ થાય, મારા માટે બે સારા શબ્દ બોલાય, મને માનપાન મળે એવી અપેક્ષા રહેતી હોય તો વર્ષોના સત્સંગ પછી પણ આપણે મૂરખ છીએ. વર્ષોની સાધના પછી પણ કદાચ આપણે આગળ બેસતા હોઈએ, ટ્રસ્ટી હોઈએ, નિર્દેશક હોઈએ, સંચાલક હોઈએ, સંયોજક હોઈએ, પણ આપણા હૃદયના ખૂણા ખાંચરામાં ક્યાંક પણ એવી અપેક્ષા રહેતી હોય કે મારા વખાણ થાય, મારી સેવાની વાહવાહ થાય અને મારા દાન સમર્પણને હાઇલાઇટ કરવામાં આવે એવી અપેક્ષા રહેતી હોય તો સમજવું કે આપણે મૂરખ છીએ. કોઈ આપણને વઢે, ટોકે, આપણી ભૂલ બતાવે, આપણો દોષ બતાવે, આપણને કહેવામાં આવે કે તમે આટલું બરાબર નથી કર્યું, આવી રીતે કર્યું હોય તો સારું, તો એવી રીતે એનો ગુણ લે, એને પોતાનો પરમ હિતકારી માને, પરમ મિત્ર માને અને વઢે ટોકે ત્યારે એ પોતે રાજી થાય કે વાહ, ભગવાનની કૃપા કે મારી ભૂલ છે મને બતાવી, મારા દોષો બતાવ્યા, મારા સ્વભાવ બતાવ્યા, એનો ગુણ ગ્રહણ કરે તો સમજવું કે સત્સંગની અંદર ડાયો છે. યોગીજી મહારાજ હંમેશા માટે કહેતા, મને કોઈ વઢે, ટોકે, ટોકણી કરે તો મને ગમે, એમાં હું રાજી થાઉં. આ એક આધ્યાત્મિક ભૂમિકા છે, આ એક દાસત્વ ભાવનું લક્ષણ છે અને આ સાધનાની સાચી દિશા છે.
આપણી કોઈ પણ નાની મોટી ખામી કોઈ બતાવે તો આપણે એને સાંભળી શકતા નથી, એનો આપણને અવગુણ આવે છે. એનો મિનિંગ એ થયો કે આપણામાં અહંકાર પડ્યો છે, ઘમંડ પડ્યું છે અને આપણને આપણી સાધનાનું ગૌરવ છે, ઘમંડ અને અભિમાન છે અને પેલા પ્રત્યે રાગદ્વેષની ભાવના જાગે છે. એટલા માટે ભોળપણ અને ડાપણનો ત્યાગ કરી દાસના દાસ થઈને સત્સંગની અંદર સેવા ભક્તિ કરવાની અનિવાર્યતા નિષ્કુળાનંદ સ્વામી આપણને બતાવે છે. હવે ત્રીસમા પદની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. જે જે હરિએ કર્યું હેત એવું કરે કોણ આપણે રે, માત તાત સગા સમેત માન્યા સનેહી ભોળાપણે રે. જોને ગર્ભવાસની ત્રાસ ટાળી ટળે કેમ કોઈની રે, તે પણ ટાળીને અવિનાશ રાખે ખબર અન્ન તોયની રે. વળી સમે સમે સંભાળ જાણો કરે હરિજનને રે, એવું બીજું એવું કોણ દયાળ કારે મનાય નહીં મનને રે. એમ સમજ્યા વિના જાન આવે ઉન્મત્તાઈ અંગ મારે, કહે નિષ્કુળાનંદ વચન પછી મન માને કુસંગ મારે. જેવું હરિએ કર્યું હેત એવું કરે કોણ આપણે રે. માત તાત સગા સમેત માન્યા સનેહી ભોળાપણે રે. અનંત કોટી બ્રહ્માંડની અંદર ભગવાન અને ભગવાનના અખંડ ધારક સંતને આપણા વિશે જે હેત કરતા આવડે છે એવું હેત દુનિયામાં કોઈ ન કરી શકે. જનનીની જોડ જગે નહીં જડે રે લોલ, મીઠા મધુન મીઠા મેહુલા રે લોલ. એથી મીઠેરી શીતળ છાંય રે જનનીની જોગ જોડ જગે નહીં જડે રે. આવા માતાના મહિમાના, પ્રેમના, વાત્સલ્ય ભાવના ભલે ભજનો, પદો, કીર્તનો, કાવ્યો ગવાતા હોય, પરંતુ એ અનંત અનંત માતાને એક પલ્લામાં મૂકવામાં આવે તો પણ સામા પલ્લામાં બેઠેલા ગુણાતીત સંતોનો એક ક્ષણનું હેત છે એની તુલનામાં ન આવે. દુનિયાના કોઈ પણ વ્યક્તિને આપણે લઈએ, આપણને ગમે તેટલું કહેતા હોય કે આઈ લવ you, હું તને પ્રેમ કરું છું, મને તારા માટે ખૂબ પ્રેમ છે, તારા માટે પ્રાણ પાથરી દઉં, તારા માટે હું ઓળઘોળ થઈ જાઉં, આવું ઘણું ઘણું કહેવાવાળા, લખવાવાળા, બોલવાવાળા હોય, પણ એ તમામ હેતના પેટાળની અંદર આસક્તિ છે, વાસના છે, કામના છે, સ્વાર્થની વૃત્તિ છે.
અને એ હેત છે સીમિત છે, સાંસારિક છે, માયિક છે. જ્યારે ભગવાન અને ભગવાનના સાચા સંત આપણને હેત કરે, એ હેતની અંદર માયાનો રેશ ભાવ નથી, દેહાભિમાન નથી, રાગદ્વેષ અને ઈર્ષાની ભાવના નથી, નરી પરોપકારની ભાવના છે, નિસ્વાર્થ વૃત્તિ છે. એક જ એક જ એમની ભાવના છે કે જેને હું હેત કરું છું એ જીવાત્મા ભગવાનના માર્ગે ચાલે, ભગવાનની નિષ્ઠા દ્રઢ કરે, ભગવાનના નિયમ ધર્મનું પાલન કરે, ભગવાનના ભજન ભક્તિ સેવા જીવન પર્યંત કરે, એના આત્માનું કલ્યાણ થાય, એના સ્વભાવ પ્રકૃતિ વાસના ટળે બળે અને બ્રહ્મરૂપ થઈને ભગવાનના ધામનો અધિકારી થાય. આવી પ્રકારે ભગવાન અને સંત પોતાના યોગની અંદર આવેલા તમામને હેત કરતા હોય છે. યોગીજી મહારાજની હેત કરવાની રીત અનોખી હતી. રમાડતા, જમાડતા, ધબ્બો મારતા અને એના કાનમાં આંગળી નાખે, કંઠી જુએ, એને પથારી કરી આપે, એને પાણી પાય, શરબત પાય, ઉપવાસ પણ કરાવે અને પેટ ભરીને જમાડે પણ ખરા. મારા સમ મારા સમ ગળાના સમ આપીને એના મોઢાની અંદર લાડુનો ટુકડો પણ મૂકે. કેવું અદ્ભુત હેત કરવાનું એમનું વાત્સલ્ય ભાવ આપણને સૌને અનુભવાતું. નાના નાના બાળકો હોય તે પણ દોડતા દોડતા યોગી બાપાની પાસે દોડી જતા અને કહેતા, બાપા મને ધબ્બો આપો. એવો જોરથી ધબ્બો યોગી બાપા મારતા, એનો જવાબ જોરદાર અવાજ પણ આવે, છતાં પણ એ ધબ્બાની અંદર ધામ પહોંચાડવાની શક્તિ એ ધબ્બાની અંદર હતી. ભગવાનના સંત અખંડ ધારક છે. આજે વર્તમાન સમયની અંદર પૂજ્ય મહંત સ્વામી મહારાજ પૂજાના અંતે તમામને બે હાથ જોડી પ્રણામ કરીને છેલ્લે તમામ બાળકોને પોતાની આગળ બોલાવે છે અને એટલા પ્રેમથી એની સાથે હળી જાય, મળી જાય, એના માથા ઉપર હાથ મૂકી એને ચોકલેટ આપે, એના મોઢામાં ચોકલેટ મૂકી પ્રસાદ આપે અને એને આગળ વધારવા માટેનો પ્રયત્ન કરે. આવું સંતની પાસે હેત છે, દુનિયામાં કોઈની પાસે ન મળે. જોને ગર્ભવાસની ત્રાસ ટાળી ટળે કેમ કોઈની રે, તે પણ ટાળીને અવિનાશ રાખે ખબર અન્ન તોય નહીં રે. દુનિયાના માણસો આપણને હેત કરે તો જન્મ મરણના ચક્રાવાની અંદર ભટકવું પડે. જ્યારે ભગવાનના સંત આપણા ઉપર હેત કરે તો જન્મ મરણના ચક્રાવાની અંદરથી મુક્ત કરી જીવાત્મા ભગવાનના ધામનો અધિકારી બની જાય અને ફરીથી માતાના ઉદરમાં ન આવવું પડે. આ હેત કેવું છે? ગુણાતીત હેત છે. અને એટલા માટે મહારાજે વરતાલના અગિયારમાં વચનામૃતની અંદર કહ્યું કે ભગવાનના જે સાચા સંતની અંદર, સત્પુરુષની અંદર પ્રીતિ કરવામાં આવે તો એ આત્મદર્શનનું સાધન છે, ભગવાનનો મહિમા જાણ્યાનું સાધન છે, ભગવાનના સાક્ષાત દર્શનનું સાધન છે.
સંત આપણા ઉપર હેત કરે છે એટલા માટે કે આપણને એમનામાં હેત થાય. એવા ગુણાતીત સંત આપણા ઘરમાં પગલાં કરે, આપણને કાગળ લખે, આશીર્વાદ લખે, આપણને હાર પહેરાવે, પ્રસાદનો પડિયો આપે, માથા ઉપર હાથ મૂકે, આપણી ગાય અને ભેંસોના શરીર ઉપર હાથ મૂકે, આપણા અનાજ રાખવાના કોઠા ઉપર હાથ મૂકે, આપણા ટ્રેક્ટરમાં બેસે, આપણી ગાડીમાં બેસે, આપણા ગાડામાં બેસે, આપણી ઘોડાગાડીમાં બેસે, તે આપણા ખેતરમાં પગલાં કરે, આપણા ફેક્ટરીમાં, દુકાનમાં, ઓફિસમાં પગલાં કરે. શાના માટે? આપણને એમનામાં હેત થાય. અને એમનામાં હેત થાય તો જીવાત્માને જન્મ મરણનો ફેરો મટી જાય. એ હેત કરવાની રીત અલૌકિક છે. હેત તો કરે છે એવું અનંત જનની જેવું. અનંત જનનીની હેતની તુલના આ ગુણાતીત સંતની છે. અને એટલા માટે કહેવામાં આવ્યું કે એવા સાચા સંતનો સમાગમ છે, સાચા સંતનું સાનિધ્ય સો માતાનું ગરજ સારે છે. હજાર માતા જે પોતાના બાળકને સંસ્કાર સંસ્કાર ને સિંચન ન આપી શકે એવું સાચા સંતો પોતે ક્ષણવારની અંદર આપી દેતા હોય છે. અને અન્ન તોય નહીં, એની જમવાની ખબર રાખે, જમા કે નહીં, પ્રસાદ લીધો કે નહીં, પથારી કરી કે નહીં, ઉતારો કર્યો કે નહીં, પાગરણ મળ્યું કે નહીં, દાંતણ મળ્યા કે નહીં, ગરમ પાણી તો બરાબર આવે છે ને, આવા નાના નાના પ્રશ્નો. અને જમવા માટે બેઠા હોય તો પ્રમુખ સ્વામી મહારાજનું તો ઘણી વખત જોયું છે કે લાઈનની અંદર, પંગતની અંદર બધા હરિભક્તો બેઠા હોય તો સ્વામી બાપા જમતા પહેલા કોણ વ્યક્તિ ક્યાં બેઠી છે, કોને ખારું ભાવે, કોને તીખું ભાવે, કોને મોડું ભાવે, કોને ડાયાબિટીસ છે, એવી બધી પ્રકારની એમને ખ્યાલ હોય ને એ પ્રકારે એમને પોતાના સેવકને આજ્ઞા કરે કે આને આ પીરસજો, આને આ પીરસજો, આને આ પીરસજો. અન્ન અને પાણીની પણ ખબર રાખે. આવું હેત કોણ કરે? એમને શું સ્વાર્થ છે? વળી સમે સમે સંભાળ જાણો કરે હરિજનને રે, બીજું એવું કોણ દયાળ કારે મનાય નહીં મનને રે. સમય સમય આપણી સંભાળ રાખે છે. હમણાં તાજો જ પ્રસંગ હું તમને કહું કે પૂજ્ય મહંત સ્વામી મહારાજે મને સામેથી નજરમાં લીધો અને બોલાવ્યો અને કહ્યું કે મંદિરમાં આવીને મને મળજો. અને મંદિરમાં એમને મળવા માટે ગયો, પ્રણામ કર્યા અને મને નજીક બોલાવીને બાપાએ મને કાનમાં સૌથી પહેલો પ્રશ્ન પૂછ્યો કે તમારો પેલો કોની બાયોનો ધંધો કેમ ચાલે છે? બધી ખબર અંતર રાખે, આપણા વ્યવહારની ખબર રાખે, આપણી અંતરની ખબર રાખે, આપણી આધ્યાત્મિકતાની ખબર રાખે, આપણા સાધનાના માર્ગની ખબર રાખે.
આવું હેત કોણ કરે? અને છતાં પણ જીવ એટલો નાદાન છે કે ભગવાન અને સંતના હેત કરવાની જે રીતિ નીતિ છે એને જાણી શકતો નથી, એનો મહિમા સમજી શકતો નથી. એમ સમજ્યા વિના જન આવે ઉન્માત્તા અંગ મારે. આ સમજાય નહીં એટલા માટે એનો અહંકાર આવી જાય, ઘમંડ આવી જાય કે મેં બહુ સેવા કરી, મેં આટલું વિચરણ કર્યું, મેં આટલા પ્રવચનો કર્યા, મેં આટલું આ કર્યું, મેં આટલું આ કર્યું. કહે નિષ્કુળાનંદ વચન, પછી મન માને કુસંગ મારે. પછી એને સંતની સાથે હેત ન થાય અને કુસંગના કુંડાળામાં જઈને બેસે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે ભગવાન અને સંતે આપણને જે હેત આપ્યું છે, વર્ષો સુધી પ્રમુખ સ્વામી મહારાજનું સાનિધ્ય પ્રાપ્ત થયું છે, એમની સાથે હરવાનું ફરવાનું, એક ગાડીમાં બેસીને વિચરણ કરવાનું, શરીર દબાવવાનું, પગચંપી કરવાનું, ઘણો ઘણો લાભ મળ્યો છે અને એટલું બધું હેત કર્યું, એટલું બધું હેત કર્યું છે. આ બધું સુખ છે, દર્શન પ્રસાદી વાતોને મળવું એ તો સ્વાંત સુખાય છે. આ પ્રવચનની અંદર કહી શકાય નહીં, લોકોને વહેંચી શકાય નહીં. એ તો જેને એનો લાભ મળ્યો હોય એને આનંદ આવે, એને અનુભવ થાય. આવા સંત અનંત કોડી બ્રહ્માંડની અંદર હિત કરવાવાળા ન મળે, એનો અતિ અપાર મહિમા છે. એના એ સંત, એના એ ભગવાન પુરુષોત્તમ નારાયણ મહંત સ્વામી મહારાજના રૂપની અંદર આપણને પ્રગટ મળ્યા છે. તો એમનું જોવું, બોલવું, ચાલવું, પ્રસાદ આપે, આશીર્વાદ આપે, મુલાકાત આપે, એ તમામની અંદર મહિમા સમજી દિવ્યભાવ રાખીને આપણે જોડાઈએ, એમનામાં આત્મબુદ્ધિને પ્રીતિ કરીએ અને એમના જે વાત્સલ્ય અને કરુણાના સાચા પાત્ર બનીએ, ઝીલી શકીએ એવી પ્રકારની શક્તિ, સામર્થ્ય, બુદ્ધિબળ મહારાજ સ્વામી આપણને સૌને આપે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના કરીએ છીએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.